પાટણમાં આહિર સમાજના વિદ્યાર્થીઓ માટે બનેલ રૂપિયા 6 કરોડના ખર્ચે સૌપ્રથમ ભવ્ય છાત્રા ભવનનું લોકાર્પણ. સીસીટીવી સજ્જ ભવનમાં 600 વિદ્યાર્થીઓ માટે નિવાસ, લાઇબ્રેરી અને ભોજનની વિશિષ્ટ સુવિધા. પાટણ શહેરમાં આહિર સમાજના વિદ્યાર્થીઓ માટે એક ઐતિહાસિક દિનચર્યાનો આરંભ થયો છે. અહીં શ્રી ચોરાણ વાગડ આહિર કેળવણી મંડળ સાંતલપુરના સંચાલનમાં નિર્મિત ભવ્ય વિદ્યાર્થી ભવનનું શનિવારે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ છાત્રાલયનું નિર્માણ અંદાજે રૂપિયા 6 કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર રાજ્યમાંથી આવતા આહિર સમાજના વિદ્યાર્થીઓને રહેવાની અને ભણવાની ઉત્તમ સુવિધા મળશે. ચાર માળના આ આધુનિક ભવનમાં 60 રૂમ છે, જેમાં લગભગ 500થી 600 વિદ્યાર્થીઓ રહી શકે છે. આહિર વિદ્યાર્થી ભવનમાં લાઇબ્રેરી, ભોજનાલય, ટીવી રૂમ અને 24x7 CCTV સુરક્ષા વ્યવસ્થા જેવી આધુનિક સવલતો ઉપલબ્ધ છે. ભવનના નિર્માણ માટે સમાજના 200થી વધુ દાતાઓએ યોગદાન આપ્યું છે, જેમાં રૂપિયા 5100થી લઈ રૂપિયા 51 લાખ સુધીના દાન મળ્યા છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન મુખ્ય દાતા તેમજ અન્ય દાતાઓનો સન્માન પ્રસંગ પણ યોજાયા. અવસરે રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા, પૂર્વ મંત્રી વાસણબા આહિર, વિવિધ સંતો, મહંતો તેમજ સમાજના અગ્રણીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા. Icon Gujarat news, Mahesh Parmar સાથે.